ક્યાંક તારું રૂપારું છે.
રૂપારું છે, કારક તો રૂપારું થવું જોઈએ ને, કઈ ગોતારું.
તો રીંગણું હતું ને પછી જેટલા ઠેલા ભર્યા એટલા લુગડા બદલાવે ને બેઠું ન રહેવાય.
હા, ઓલી એ હા હો, બીજું કઈ?
હા,
આઠમ આવે ને પિયર મને હા ભરે રે. છત્રી વાહે રાખે દક્ષા, છત્રી પકડી.
નકર કાલે હવારે
કાલે
ના રે ના,
હા, કાલે હવે.
એ રાત નો નીકળે બાપા રે.
ને આ હે ને અમારે નવું રહોડું આવ્યું.
એ હા, રામો પછી છે ને મેં વરસ સુલો લીધેલા, પછી એટલી બોહરી ધોવે નથી.
ram ram Sitaram બધાયની. 8 વાગ્યા અટાણે ને આજ છે એ 9 વાગ્યા
એ 8 નો વાગ્યા હોય હમાઈ. હા બળી
ને આજ હે ને સઠ છે. પાયસીમ નીકળે ગઈ કે
પાસીમની સાઈડ બે ભેગા, બે ભેગા છે યાર.
બે ફેરા. તો રાંધવાનું તો કંઈ હે નહીં, નથી. કાલે ઓલરેડી બધું રાંધી લીધું, આજ જવાનું એને બગહરે એટલે.
કાકાની કાલે ઊભા ઊભા હાંસુથી ઊભી.
હા હા, ને અહીંયા તો મસ્ત એની સહાય કરાવી લીધી છે, એનો ત્યાં રવાઈ ધોવામાં આવે.
હા, રવાય ઉને પાણી ધોવાય. એ મને સુથણા રૂવાના ન ગમે.
બરાબર છે, ગરમ પાણી નાખી દેવાય.
રૂપાળું પાણી થોડુંક કરે તે રૂપાળી ધોવાઈ જાય ને કોક માખણ સોટ્યું હોય ને ધોવાય.
હમ
જો કેવી રૂપાળી થઈ ગઈ.
હાલો બગહરે.
બપોર પછી સીતારામ બધાયને. આજ છે ને પાસીમ ને સાઈડ બે ભેરા હે, ઈ કીએ કઈ હાલે. કાલે ઉતી ગાય પીંજણી તો કાલે બધું રંધાઈ ગયું, આજ નાવા ધોવાનું ને એવું બધું કામકાજ કરવાનું હે. બપોર પછી 4 વાગ્યાની બસમાં જવાનું છે મારે
હમ
હા,
દક્ષા બે. તો હા, એવા કલરની જ હતી.
હુંઘરી ગીણી કહેવાય, કેવા કલરની હોય હુંઘરી?
હું સવારના પોરમાં બધાને જવાબ દે દીધા હતા.
કા
શું કરી શું કરી તો હું છે ને બોલે ઢારીએ વાહિંદા કરાવી 4-5 દિને પડ્યા હતા.
ઓય આ
હા, ઈ કોમેન્ટ આવી હતી એ કે તમે 4-5 દિને વાહિંદા ભેગા કરો એ કે. પણ હા, બધું કરક કરક બાંધવા જઈએ ને તે 4-5 4 ઈ પણ રાઈટિંગ હોય, હવારી તો લે આવી હવારના પોરમાં.
એ ભરતું પૂરતા હોય,
પાછું 4-5 દીના ભેરા થાય ને તો એ ત્રણ ત્રણ ન જ લોયા થાય, ચોથું લોયું વાહિંદાનું ન હોય.
રાતે બાંધીએ ને એ પકારા કરે પાછા મેં પાણી હોય ને તો.
પાછું માદણા ભીનું હોય ને તો માદણા બોલાવે, બધું માદણા ન હોય, ખાલી ત્રણ લોયા.
ને પાછો રાબો છે તે ઉપાડી.
ધ્રાબો છે તો માદળા ન હોય, પોદરા પોદરા ભરવાના હોય.
ને કાયમ હે ને સવારે હાજી સાત નાખે જાય.
આજ 3 વાગે રાતે આવ્યું તો મારી નીંદર ઉડી ગઈ.
હા, કાયમ હરેવડા તો આવે ને. બાકી 16 તારીખ પછી જોરદાર બેટિંગ કરવાની છે.
બોકરીમાં દૂધ છે મોટી.
16 તારીખ પછી જોરદાર આગાહી છે અને આવે જવાનો છે સૌરાષ્ટ્રમાં છે તો ખાસ. ને ધોરીડાને આ લાંબો બાંધી દીધો, મસ્ત સૈરા રાખે. ઓલો વાં હે ને બાપો આટલા માટા ફેરા કરે છે.
તો આને જવા દે ઈ કોરા.
એક વાર જવા દેવા. તો બસ આવું કંઈક હાલે છે. બાકી બીજું તો કંઈ ખેતરમાં એવું કામ હે નહીં. માંડવીમાં કંઈ હાથી હાલે નથી ને. બાકી કપાસમાં તો બધું કામ કમ્પ્લીટ કરી લીધું છે. એ મેં આવે એટલે બસ. ત્યાં તો અમે અમારા મહેમાની નાસ્તો કરી લીધો.
મહેમાન રાતે 11 વાગ્યા સુધી ફોન જોયો હતી, 9 વાગે ઉઠ્યા.
એવું હે.
હા,
આજ તો હું હે ને હવે વહેલો હુવાઈ ગયો હતો, લગભગ 10 વાગ્યામાં.
હું તો 9 વાગ્યા સુધી ગઈ હતી.
હું 10 વાગ્યામાં હુવાઈ ગયો હતો. કાં હોય ફોન નહોતો ઉકલતો કાલે. તો બસ આવું કંઈક હાલે મણી.
એ નાખી હોય તે હોય બધો.
તો એ જરાક ચા પીએ.
કે હા, જઈ પડ્યો.
10:30 વાગ્યા અટાણે ને ધોરીડાવની સારા હું બેઠો બેઠો. બાપો સારતા હતા તો એ કે હું સા પાણી પીતો તું બે ઘડી. તો એ સા પાણી પીવા ગયા, હું બેઠો. પવન હાવ પડે ગયો અટાણે. ને આ હેઠાનો વારો નથી લીધો એકી ફેરે. આ હેઠા જરાક સારે ને તો કંઈક સરે હમાય. ઓલી કોરા તો એવું કંઈ નથી ખાસ બહુ, એટલામાં સારું છે. ને કપાસમાં તો જો બધું કામ થઈ ગયું હે રેડી, કંઈ કરવા પૂરતું નથી. એ એક મેં થઈ જાય ને પછી પાછું બધું કામ ખુલે.
3 દીમાં ને પછી 8 દી વ્યાણી હતી ભીં.
ત્યાં.
એ કે ભીં વ્યાવાની છે ને તું ઝોટ આવતી રે. હા, સવાર છે. ના ના વ્યાય, હું આખી જોવે નહીં તા ભીંની. તાતા ત્રીજે દી તા ભીં હોય વ્યાઈ ગઈ. હા હા, લાગો
અમારે આ હે ને રોકાવાનું બાથરૂમ હાલે.
ડખા હાલે.
હા
હું જાય નહીં ત્યાં સુધી હેલ હે, પછી વાહેથી તો કઈ હાલવાનું 4 વાગ્યા સુધી હેલ હે ડખા.
કેટલા દી રોકાવું કેટલા દી ન રોકાવું.
હા,
હતે તો પૂગી નતા નક્કી કરી પૂગવા તો દો.
11:30 વાગ્યા હતા ને.
અમે રીંગણા ને બટેટાનું શાક નાખી દીધું, પાણી ગરમ મૂકી દીધું ને જવાનું હે શિયાળની બસમાં, એટલે હજી તો વાર હે. પછી 3 વાગ્યાથી નીકળવું, કારણ કે kutiyana માંથી એક તો ભાવે છે એની વાસળી હાટું મોવડો મગાવ્યો, 10 દીથિયાનો ફોન કરે.
ભાવે સાટો મોડો લેવાનો હે.
ભાવેશ હાટું ને વાસળી હાટું છે,
વાંચી ગયું ગોળી કે ભવે જ ને મોડ.
ભાવેશની વાસળી હાટું કીધું, ભાવેશ હાટું ને.
હા હા,
તારે કેવું હોય તો કે હું ના નથી પડતી.
એ
તો મોડો લેવાનો હે, પછી દક્ષાની કીક એકાદી બે વસ્તુ લેવાની હે, કીક સુંદડી ને સુંદડી ને ઈ લે લઈ. મારે તો કંઈ લેવાનું થતું નથી ને રૂંઢા સુધી મેરે જાય એટલે વાવાઝોડું.
તારેથી કેટલું લેવું?
અમે બગહરે પૂગે સારી.
મારે કાં લેવું? મારું મેં નામ જ નથી લીધું. મેં ઘણા ના પાડ્યું કે મારે કઈ લેવાનું નથી, મારે કઈ લેવાનું નથી, બરાબર? તો શિયાક સડે મારું પછી ના.
કાંક સડ્યું, કાંક સડ્યું, કાંક પી ગયું.
ઈ સડે હેઠું ઉતરે હેઠું.
હા ને ના, તારે કઈ લેવાનું નહીં તો રામને ઓલા રાતા સોર આવે ને એ દુકાને લઈને આપી દીધી.
હા, લઈને આપી દીધી દુકાનેથી.
કેટલો લે? હા, નકર એ લેવી હોય મોટા મોટા.
એ જેવી સોરી લેવી ને એવી સોરી કહેવાય, ઓલાને સોરા કહેવાય.
હા,
તે સોરા જ બફાય, સોરી ન બફાય.
હે.
સોરા જ લેવાય, મોટા રાતા ને આવતા એ સોરા લેવાય,
કઈ
હમ.
સોરી ન લેવાય.
સોરી ભાવે સોરા કરતા.
હા, તો સોરી.
હા, જો તો ખરી નામ કેવું.
સોરાન સોરી.
ઝીણી
હા જી,
સોરો સોરી
સોરા છે ને.
સોરા છે બાફેટા સોના જેવા મોટા મોટા.
હા, એ રૂપારા એ ફરકા ફરકા ખાવાની મજા આવે, લુખા ખાવા હોય ને એ શાક કરવું હોય ને તો સોરી હાલે.
બસ.
અટાણે હે ને 1 વાગે ગયો એક ત્યાં હે ને ભૂખ લાગી, મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે 4 વાગ્યાની બસમાં જવા માટે. દક્ષાબેન અહીંયા કંઈ કોરું પોરું કરે છે. હા, હાલો ખાવા છોકરા. ને આ કોરો મેં અંધેરો હઈ, મસ્ત મેં અંધેરો પ્યોર ઉપારો અંધેરો. એ થાય કે આઘણી આવે જાહે, આઘણી આવે જાહે, પણ નહીં આવે, કારણ કે અમારે જવાનું છે એટલે નહીં આવે,
નકર ના
એટલે આવી ગયા.
એટલે જ નહીં આવે.
ના, નકર તો વાત જોવે ને દેહે કે વાદળું વરખે નાધી કે નહીં આવે.
કામ આજ આવી છે, પછી મમ્મી બસમાં ચડે જાય ને પછી આવી છે, હું નહીં આવે.
ક્યાંક તાર ઉફારું છે.
રૂપારું થયું થાવ કારક તો રૂપારું થવું જોઈએ ને, કઈ ગોધારું.
તો રીંગણું હતું ને, નકર બટેટા તો મોરા મોરા લાગે.
એ ઓલા નવા બટેટા લેવાથી. 3:15 વાગે કા સા પાણી પીએ લીધા ને ફાઇનલી અમે તૈયાર થઈ ગઈ. હું દક્ષા બે 4 વાગે બસ આવે kutiyana થી. 2-3 વસ્તુ લેવાની છે ને તે અડધી કલાક વહેલા જઈએ. ને પાછું કાં છે કે આ ગામમાં હે ને ટ્રાવેલ્સ ઊભી હોય 4 વાગ્યા સુધી, તો નાથી સડે જાય ને તો બહુ ગળદી ન થઈ, નકર બાય પાછી વહી જાય ને તો નાથી પછી બેહવાની જગ્યા ન જડે. પાછા આ પરબિયા હોય ને એટલે ટ્રાફિક વધારે હોય 2-3 દી સુધી, એટલે બેહવાની જગ્યા ન જડે. તો ઊભવાની અટાણે જગ્યા જડે તોય સારું. ને દક્ષાબેન ફાઇનલી તૈયાર થઈ ગયા મસ્ત. એ હાલો, એ હા, ઠેલા ભર લીધા, ઘરમાં જઈને વાતું ન કરાય. હા, ભૂ હવાય.
સીતારામ ઈ છે ને ભાગે છે બે ત્રણ દી.
એ હા.
હા.
એ હા, ઓલી
પછી જેટલા ઠેલા ભર્યા એટલા લુગડા બદલાવે ને બેઠું ન રહેવાય.
એ હા હો.
હા, બીજું કઈ નહીં.
બીજું કઈ? હા, તમારે કઈ કેવું હોય ને કે તો.
હાલો આગળ મેં આવી.
હા, બાણી તો મેં સિવાય કાં કઈ દેખાય હશે.
જો
ચાલુ છે ગોરામ કાપી દીધું છે.
હરેવડું આવી જાય.
એ આવે હે ઓ હે.
ઓ હાય.
ખરેખર મેં આવે હો.
હરેવડું છે, આગળ વયું જાય હરામણનું.
હં.
તો ભલે ને વર્ષે કઈ આડા થોડા દેવાય. અમે કઈ ગારાની નથી પલરે જાય. હું એક જોડ તું ઘેર આવે ને બદલાવ નાખજે ને અમે વાંધે ને બદલાવ નાખ્યો. બીજું કાં હોય ને. હાલો, ઓલું
મેં આવે.
મેં આવે પણ હાલો હાલો કામ કરો.
ટ્રેન્ડિંગમાં ગીત છે ઓલું ને.
હા,
આઠમ સાતમ આવે.
આઠમ નહીં, આઠમ આવે ને પિયર મને હા ભરે રે. એ રીલ્સમાં બહુ, રીલમાં બહુ આવે.
તો ઠેલો ભર્યો ઠેલો.
નાખ્યો તો તે.
હા, સંપલ પહેરેની જ રખડતી. એક ફેરે kutiyana ગઈ હતી, ત્યાંથી કોમેન્ટ કરી કોઈ કે ઘેર આવે નહીં. એ કે નથી બેન, તમે ઓલા રબડિયા સંપલ પહેરીને કુતિયાણામાં રખડતા હતા, અમે જોયા હતા. મેં કે જવા નહીં દા.
હેઠો મૂકે.
જો ટપ ટપ કરતા થાવ કો ચાલુ થઈ ગયું. જો નેવા પડવા માંડ્યા.
હા, નિવા કરવા
ઘડીક વાટ જોઈએ બસની તો તે બહુ વાર છે, 3:30 વાગ્યા છે
4:45 ઉપડે બાઈક.
તો હરવડા જ આવે.
તો તોય ભીંજાઈ જાય ને.
તને ફોન કર્યો છે કે અમારે તો હરવ ચાલુ જ છે સવારનું.
આપણી સામે.
આવ્યો ધરતી નો ધણી રે મેહુલિયો. ઘડીક નો આવ્યો તમે નો નીકળે જાત. કરી મેં ઈ કરી ત્યાર થઈ ને આ હજે તો પગથિયે કૂતરા ની તથા જામોડો લીધો લીધો તો ખરી, પણ ઠાવકો લીધો. ઈ હમણી કે હરેવડું આવી છે, પણ આ હરેવડું ને આ એ હાઈટમું કરવા આવ્યો એટલે મણી થાય કે હાઈટમું કરે નહીં જાય એવું લાગે મણી. જોતા એટલા બધા માણસ બેઠા વાટ જોવે નહીં કે મેં બંધ થાય તો કંઈક કામ કરીએ અમે, કે મેં બંધ થાય તો અમે વયું જઈએ. કઈ આગળ નહીં ભગવાન અમારા હાંભું જોવે. નકા પછી અમારા પાસે બીજું ઓપ્શન હે ને, 5 વાગે ત્યાંથી એસટી બસ નીકળે mahobatpra થી ખાગે હરિવાળી. તો પછી આ સુકાઈ જાય ને તો પછી એમાં જવાનું હે, તો પછી કુતિયાણે જવાનું નહીં થાય, મહોબતપરાથી ચડે જાય. જોઈએ અડધી કલાક વાટ જોઈએ, હજી ટાઈમ હે આપણા પાસે. 4:45 ઉપડે ટ્રાવેલ્સ, પણ ઓલી બસ 5 વાગે આવે. નકા પછી વાહે છત્રી લઈ.
કઈ દક્ષા છત્રી વાહે રાખે, દક્ષા છત્રી પકડી.
નકર કાલે હવારે
કાલે
ના રે ના,
હા, કાલે હવાનું.
એ રાત નો નીકળે બાપા રે. 3 વાગ્યાની તૈયાર થઈને બેઠી.
કાલુની તૈયારી વાળી
પેલા એવું બહુ થતું. પેલા કાંઈક બહાર ગામ જવાનું હોય ને, કારણ કે તે દુ આ ટ્રાવેલ્સ ની પ્રાઇવેટ ઓછી હતી, એસટી બસ એ પણ એટલું બધું નહીં. દીમાં 2 થી 3 બસો માંડ માંડ નીકળતી. એમાંથી કાંઈક ગામ જવું હોય, સવારે વહેલા ઉઠ્યા હોય 5 વાગ્યામાં નહીં, પછી જો ઈ બસ નો આવે ને પછી ઈવો કંટાળો આવે, એની વાતું જવા દો, ઈવો કંટાળો આવતો. પછી ઈ દી કાઢવો બહુ વહેમો થાય પડતો ઈ. એટલે એ કઈ એવું બધું કઈ ને પ્રાઇવેટ વાહનો થઈ ગયા, બસોની સુવિધા થઈ ગઈ એટલે વાંધો ન આવે, એ ટૂંકમાં પૂગે જઈએ.
મારા આવ્યો જ નહીં તો તાર
પૂગે જવા દીધો.
હા, બોટમાં ચડવાનું.
બનતા થયો.
થયો થયો આહા નૂતી તો ફેંકો.
હાલો
જાઓ, હનુમાન બાપા નામ લેવા.
એ હનુમાન બાપા.
મેનું આવે બસ, બીજી કઈ પ્રાર્થના તો નહીં કરતી હોય.
હા, લે ને.
તો હું હે ને kutiyana થી ભાગી આવ્યો, nathi બસમાં બેહાડે, થોડું ઘણું લેવા દેવાનું હતું લઈ જાતા ખેરે ન ભીજાનો, આવતા ખેરે હું અડધી પોણી કલાક ઊભો હે, પણ તોય મેં બંધ ન થયો. પછી ભીંજાતો ભીંજાતો આવ્યો ઘેર. એ જો લગભગ પૂગું આવી ગયો છે કે મારે વાર હોય થોડીક.
હા, કીમાં ટાવરેસમાં ગયું?
હા, ને આ હે ને અમારે નવું રહોડું આવ્યું,
એ હા, રામો પછી છે ને મેં વરસ તે રોટલા
પછી એ ઓહરીમાં ગોઠવે નાખ્યો.
તે ગોઠવે નથી, તે એ રોટલા એક ઘર નાખા ને દૂધનું કરી નાખે.
હા, ને વાગ્યા અટાણે 5:45, પાંચ જરાક સુલા ઠારવાથી માકે કેટલે વાગે ઠારવા કે એ કંઈ ખબર નથી.
હા હા, વહેલું વહેલું કરી નાખે. એ કંઈ ખબર નથી, ચૂલાને થઈ એ પ્રમાણે થાર નાખે.
નેવી. હા,
જો હું તો મલો ખામ.
તો રહોડું ધોવું ને બધું એવું બધું કરવાનું હોય ને.
હા હા, રોહોડું ઓલા ગેસના ચૂલા ને પોતું કરવું રહોડામાં.
હા, ને જો લાઇટે વહી ગઈ, મેં આ બધાને અંદર બાંધી દીધા ને ધોરીડાઓને બાપો વઢારીએ બાંધી આવ્યા. એ સા પાણી પીધા.
હે એ ને ભાઈ પીધા
હા,
તારા રાખે
ને ઓલા. હા છે.
એ ગેસ કરી નાખો ગરમ.
હા, ઊનો કર નાખ, ટબુડી નહીં હેઠા.
ઝરમરિયું સારું એવું આવે ગયું.
અરે સારું આવે.
એ કાલે જો આવી પરિસ્થિતિ રહી તો કરી લીધી હાથમાં.
હા
પરવા જેવું થાય, પણ પરવા હાકીમ નથી હાંજી આવ્યો હતો એટલે જેને આવવા જવાનું હતું ને જે આવ્યા હતા.
હા, એ પૂછે ગઈ બધી લો.
તો હવા વેલેરો આવે જાય તો કોઈ કાંઈ જે ન હવે જોઈએ, કાલું થાય તો ખબર.
હા, રાત જાય તો ખબર પડે.
હા હા, માઈ જ્યાં સોરી બાફા મૂકી દીધી તો અટાણે 7:15 થયા ને કાં પી ગયું કામ તમારું?
એને છે ને મારું કામ એ ચૂલો લીપવાનું પીધું.
રહોડામાં પોતું કરી લીધું ને એ ચૂલો લીપેલા, પછી એટલી બોહરી ધોવે નાખે, પછી ઠામ ઉકા.
ઓહરી ધોઈ.
એટલું ધોવું આ હેઠું. એ અહીં થોડુંક પાણી છાંટે ને જરાક ધોવે નાખે એ.
પછી આંબો ક્યાંથી લઈ હું કે ધ્રોકડ?
એ વસો મૂક્યું.
યાર તૈયાર છે કઈ.
હા, ત્યાર છે. આજે ચૂલો લીપે પછી મૂકી નાખે.
હમ.
જોવે એ ભગવાન, હેઠું પણ લીપે નાખ્યું.
હા.
પછી એવા પડખા ને બધા લીપે નાખા રૂપાળા, પછી ઠામ ઉખા. પછી બે દી લગન સુલાને પોરું.
હમ.
હાથી ને આઠી નૂમને દી.
હોતું એને એ પાછું.
હા, હું તો એ આ બાને સુલાની પોરો ને બાયુની થોડુંક.
હા. પહાટે એ પેલા કેટલું કરી નાખે તાર પોરો જડે ને.
હા હા, અરે સુલો.
અઠવાડિયાનું રાંધે તાર બે દી પોરો જડે એવું હે.
હા, સુલાને પોરો નો દે બે દી લગન.
હા.
પછી સુલા ઠારે. એ ભગવાન.